टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. સરકારમાં રહેલા લોકોની આંખે જ્યારે લાલચનો પાટો હોય ને, ત્યારે નિર્દોષ લોકોને તો ઠોકર જ વાગે. આવા લોકો સત્તા પર હોય એટલે સ્વાભાવિક રીતે જંગલ રાજ જ હોય. આજે અમારે જંગલ, લાલચના પાટા બાંધેલા લોકો અને ખરેખર દ્રષ્ટિ વિનાની વ્યક્તિ વિશે વાત કરવી છે, જેથી સમજાય કે ખરેખર અંધ કોણ છે. ઉત્તર પ્રદેશના લખીમપુર ખીરી જિલ્લાની આ વાત છે. અહીં એક અંધ વ્યક્તિની વિરુદ્ધ હરણનો શિકાર કરવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો. હજી અમે બીજો ચોંકાવનારો કેસ કહીશું. બાળપણથી જ માનસિક રીતે બીમાર એક વ્યક્તિને સાંકળથી બાંધવામાં આવ્યો છે. આ વ્યક્તિ પર વૃક્ષો કાપવાનો આરોપ મૂકવામાં આવ્યો. હજી વાત પૂરી થઈ નથી. બીજી એક વ્યક્તિ પર માળાને નષ્ટ કરવા માટે વૃક્ષો પર ચડવાનો આરોપ મૂકવામાં આવ્યો. આ કેસમાં ચોંકાવનારી વાત એ છે કે આ વ્યક્તિ ચાલી જ શકતી નથી, એટલે જ વૃક્ષ પર ચડવાની વાત તો દૂર રહી. આવા સાવ ખોટા કેસો વર્ષ 2012માં કરવામાં આવ્યા હતા. ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટીની સરકારમાં આવા કેસ કરવામાં આવ્યા હતા. એ સમયે અખિલેશ યાદવ મુખ્યમંત્રી હતા. રીતસર જંગલ રાજ હતું, ગુનેગારોને મોકળું મેદાન હતું. તેઓ નિર્દોષ લોકોની હત્યા કરતા હતા, મહિલાઓ પર બળાત્કાર કરતા હતા, નિર્દોષ લોકોની મિલકતો પચાવી પાડતા હતા. એમ છતાં અખિલેશની સરકાર ગુંડાઓ અને માફિયાઓનો બચાવ કરતી હતી. બીજી તરફ નિર્દોષ લોકોને ખોટી રીતે ફસાવવામાં આવતા હતા. અખિલેશના રાજમાં જ થારુ આદિવાસી સમાજના લોકોની વિરુદ્ધ 4000 કરતાં વધારે ખોટા કેસ કરવામાં આવ્યા હતા. આ તમામ કેસો જંગલોને સંબંધિત હતા. અખિલેશની સરકારે કરેલા ખોટા કેસોના લીધે ભોળા આદિવાસીઓની મુશ્કેલીઓ વધી. તેમણે આટલા વર્ષો બાદ પણ કોર્ટમાં તારીખ પડે એટલે હાજર થવું પડે છે. આ લોકોને વિશ્વાસ છે કે અદાલતમાં તેમને ન્યાય મળશે, પરંતુ વારંવાર કોર્ટના ધક્કા ખાવાના લીધે તેઓ પરેશાન થઈ ગયા છે. કેસો લડવાનો ખૂબ ખર્ચ થઈ રહ્યો છે. હવે ખોટા કેસો પર એક નજર પણ કરવી રહી. 40 વર્ષનો સુરદાસ રામભજન જન્મથી જોઈ શકતો નથી. સુરદાસ તેની 70 વર્ષની માતાની મદદથી જ ચાલી શકે છે. સુરદાસનો નાનો ભાઈ રાજન માનસિક રીતે બીમાર છે. બાળપણથી જ તેને સાંકળથી બાંધવામાં આવ્યો છે. આવી સ્થિતિ હોવા છતાં સુરદાસ અને રાજનની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો.
રાજન પર ગેરકાયદે વૃક્ષો કાપવાનો આરોપ મૂકવામાં આવ્યો. સૌથી ખાસ વાત એ છે કે સુરદાસ અને રાજન બંને ક્યારે જંગલમાં ગયા જ નથી. વન વિભાગે બંનેને ખોટા કેસોમાં ફસાવ્યા. 55 વર્ષના દયાલસિંહને ક્રોનિકલ સ્પાઇનલ ડિસઓર્ડર છે, જેના લીધે તેઓ ચાલી શકતા નથી. તેમના પર પક્ષીઓના માળાને નષ્ટ કરવા માટે વૃક્ષો પર ચડવાનો આરોપ મૂકવામાં આવ્યો. હરદયાલ કહે છે કે આ જન્મમાં તો હું વૃક્ષ પર ચડી શકું એમ જ નથી, અત્યારે હું માંડ ઊભો રહી શકું છું. હવે પૂજારી કર્મલાલની વાત કરીશું. તેમના પર જંગલી પ્રાણીઓનું માંસ વેચવાનો આરોપ મૂકવામાં આવ્યો. આ પણ ખોટો કેસ છે. કર્મલાલ તો સંપૂર્ણ શાકાહારી અને ભગવાનનો ભક્ત છે. તેઓ ક્યારે જંગલ ગયા જ નથી કે જંગલી પ્રાણીઓનું માંસ ક્યાંય વેચાય છે એ પણ તેમને ખબર નથી. હવે એ પણ જાણવું પડે કે થારુ સમાજની વિરુદ્ધ આવા ખોટા કેસો કેમ કરવામાં આવ્યા. થારુ આદિવાસી મૂળ ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, બિહાર અને નેપાળના દક્ષિણ ભાગના તેરાઈ પ્રદેશમાં છે. આ સમાજના લોકો મૂળે ખેતી અને મધમાખી ઉછેર જેવા જંગલો પર આધારિત નાના મોટા ધંધા રોજગાર કરી રહ્યા છે. અહીં 1977માં દુધવાને નેશનલ પાર્ક જાહેર કરવામાં આવ્યું હતું. 1988માં એને ટાઈગર રિઝર્વનું સ્વરૂપ આપવામાં આવ્યું, જેના પછી થારુ સમુદાયની મુશ્કેલીઓની શરૂઆત થઈ, કેમ કે તેમના અનેક ગામો સંરક્ષિત વન વિસ્તારમાં આવી ગયા કે પછી એની સરહદને અડીને આવી ગયા, જેના લીધે આ સમાજના લોકોની આખી જિંદગી જ બદલાઈ ગઈ. જે ગામો સંરક્ષિત વન વિસ્તારમાં જતા રહ્યા ત્યાંના લોકોએ જમીન ગુમાવી. એટલું જ નહીં, આ સમુદાયના લોકો વિસ્તારમાં મધમાખી ઉછેર કે બીજા કોઈ ધંધા રોજગાર માટે પણ ન જઈ શકે. વન અધિકાર કાયદો તો અનુસૂચિત જનજાતિઓ અને વનવાસીઓને વસવાટ, ખેતી અને જંગલોનો ઉપયોગ માટે કાયદાકીય અધિકાર આપે છે. એમ છતાં થારુ સમાજના અનેક લોકોને આ અધિકાર નહોતો મળ્યો. વન વિભાગ તો આ સમાજના લોકોનું કંઈ પણ સાંભળવા તૈયાર જ નહોતો. બીજેપીના ધારાસભ્ય રોમી સાહાની કહે છે કે થારુ સમાજે તેમના અધિકારો મેળવવા માટે લડત લડવાનું નક્કી કર્યું. તેમણે એક અરજી કરી હતી, જેના પછી અખિલેશ યાદવની સરકારને ગુસ્સો આવ્યો હતો. એટલે જ 2012માં લોકો પર એક સામટા ખોટા કેસ કરવામાં આવ્યા હતા. આવા ખોટા કેસ કરતી વખતે અખિલેશ યાદવની સરકારે કોઈ જાતની તપાસ પણ નહોતી કરી. બસ વોટર લિસ્ટમાં નામ જોયું અને મન ફાવે એમ ખોટો કેસ કરી દીધો. એ પણ ન જોયું કે એ વ્યક્તિ ખરેખર એ ગુનો કરવા સક્ષમ છે કે નહીં. અદાલતમાં હજી આવા ખોટા કેસો ચાલી રહ્યા છે. રોમી સાહની કહે છે કે વન વિભાગે આડેધડ કેસો કર્યા. એવા લોકોની વિરુદ્ધ પણ કેસો કરવામાં આવ્યા કે જેઓ ક્યારેય જંગલ ગયા જ નથી. એટલે જંગલમાં જઈને વૃક્ષો કાપવા કે પક્ષીઓના માળાને તોડવાનો સવાલ જ પેદા થતો નથી. આઘાતજનક વાત એ છે કે વન વિભાગે મરી ગયેલા લોકોની વિરુદ્ધ પણ કેસો કર્યા છે.
સરિયા પરાર ગામમાં અંદાજે 1500 લોકો રહે છે. અહીંના 375 લોકોની વિરુદ્ધ કેસ કરવામાં આવ્યા છે. આ ગામના સરપંચ રામ બહાદુરની વિરુદ્ધ 29 કેસ કરવામાં આવ્યા છે, જેમાંથી 26 કેસમાં તેમને જામીન પણ મળ્યા છે. આ કેસો લડવા માટે તેમને કુલ 9 લાખ રૂપિયાથી વધુનો ખર્ચ થયો, જેના લીધે તેમને દેવું પણ થઈ ગયું. 70 વર્ષના બધાના દેવી કહે છે કે હું છેલ્લા 5 દશકથી ઘરે પૂજા કરું છું, પરંતુ મારા પર દારૂ અને જંગલી પ્રાણીઓનું માંસ વેચવાનો આરોપ છે. વન વિભાગે નવા કેસો કરવાની ધમકી આપીને રૂપિયા લઈ લીધા. તારુ સમાજના 7 ગામોના સરપંચો થોડાક સમય પહેલા લખનૌમાં ઉત્તર પ્રદેશ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને મળ્યા હતા. યોગીએ તેમને આશ્વાસન આપ્યું હતું કે આ મામલે યોગ્ય તપાસ કરવામાં આવશે. તેમણે કહ્યું હતું કે જેમની સામે ખોટા કેસો કરવામાં આવ્યા હશે તેમને રાહત આપવામાં આવશે. અખિલેશ યાદવની સરકારે ભોળા આદિવાસીઓને ખોટા કેસોમાં ફસાવ્યા. બીજી તરફ માફિયાઓને અપરાધો કરવાની પૂરી છૂટ આપવામાં આવી. સમાજવાદી પાર્ટીના રાજમાં ખરેખર તો મુખ્તાર અંસારી અને અતીક અહેમદ જેવા માફિયાઓનો રાજ હતો. આ માફિયાઓ ભોળા લોકોની જમીનો પચાવી પાડતા હતા. તેઓ રીતસર અપહરણનો ઉદ્યોગ ચલાવતા હતા. યોગી આદિત્યનાથ મુખ્યમંત્રી બનતાની સાથે જ માફિયા રાજના અંતનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું હતું. માફિયાઓની વિરુદ્ધ બાબાઓનું બુલડોઝર ગરજી ઉઠ્યું. માફિયાઓની કમર તોડવા માટે યોગીએ તેમના ગેરકાયદે બાંધકામો તોડી પાડ્યા. તેમની કમાણીના સોર્સિસ જ બંધ કરાવી દીધા. માફિયાઓની વિરુદ્ધના પેન્ડિંગ કેસોમાં ઝડપથી તપાસ કરાવી. આખરે એક સમયે આતંક મચાવનારા માફિયાઓ યુપીમાંથી સમાપ્ત થઈ ગયા. અખિલેશ યાદવના રાજમાં થયેલા ખોટા કેસોમાં આદિવાસીઓને ન્યાય થવો જોઈએ. અમે તો માનીએ છીએ કે માફિયાઓના રાજમાં થયેલી દરેક હત્યા, દરેક ખોટા કેસ, દરેક અપહરણના કેસમાં અખિલેશ યાદવને પણ આરોપી બનાવવા જોઈએ, કેમ કે તેમણે જ ગુનેગારોને પ્રોત્સાહન આપ્યું છે. એટલે જ ગુનાઓમાં તેમની એટલી જ સંડોવણી હોય. હવે યોગી આદિત્યનાથના રાજમાં આપણે ન્યાયની અપેક્ષા રાખી શકીએ.